ભગવાન કપટ નહીં ચલાવે. ભગવાન ભગવાનની વાત મૂકી દો તે ઉત્તમ છે. ભગવાનના નામે છેતરપિંડી ન ચલાવો. તમારા દિલ સાથે કપટ ન રાખો. કપટ રાખશો તે ભગવાન નહીં ચલાવી લે. હું તો મારું ચાલે તો જ્યાં કપટ દેખું ત્યાં ખંજર મારું, પણ ખૂનનો આરોપ આવી જાય. ન્યાયાધીશને પણ ખરી વાતની ખબર નહીં પડે. તે પણ કહેશે કે ગાંડો થઈ ગયો છે. એકબીજાને મળ્યા છીએ તો પ્રેમ કરીએ અને ઉકેલ કાઢીએ. કોયડા મારે પણ હોય, પણ હું કાંઈ કરતો નથી. જે તે બન્યું તે ભગવાનની કૃપાથી બન્યું એમ માનીને સ્વીકારી લઉં છું. મારા ગુરુ મહારાજ પાસે વેશ્યા, નાચનારી, ગાનારી, વેપારી સમાજના એક એક થરના માણસો આવતા. હું પણ આશીર્વાદ માગવા ગયો હતો, પણ ગુરુ મહારાજ માટે મરી ફીટવાની તૈયારી ખરી. હું આખા કુટુંબને છોડીને ગયો હતો. પરીક્ષિત લાલભાઈ અને ઠક્કર બાપાએ ખૂબ વાર્યો. મેં કહ્યું, મેં તો કુટુંબને માટે બે અઢી વર્ષની જોગવાઈ કરેલી છે અને સાધના કરીને પણ મારો ધર્મ ચૂકવાનો નથી. એમાંથી હું છટકી શકું એમ નથી, એમ કહીને ગયો હતો. મારી પાસે વેપારીઓ આવે છે, પણ કબૂલે છે કે અહીં આવવામાં લાભ છે, શાંતિ મળે છે. મેં તો ઘણા વખતથી કહ્યું હતું કે મંદીનો કાળ આવવાનો છે. પીટી પીટી પટેલ, કુંજરાવ ગામના ખેડા જિલ્લાના તમાકુના વેપારી તો માને પણ નહીં કે તમાકુમાં મંદી ક્યાંથી આવવાની. પણ માલ જ એવો પાક્યો કે મંદી થયા વગર રહે જ નહીં. અને ખરેખર મંદી આવી છે. ત્રણ ચાર વર્ષ કઠણ કાળ આવવાનો છે. મારું શરીર નહીં હોય ત્યારે લોકો કહેશે કે મોટાની વાતો સાચી હતી. હું તમને બધાને કહું છું કે આપણે ભાવનામાં જીવી શકીશું તો આ કઠણ કાળ શાંતિથી વેઠી શકીશું. માટે જે કામ કરો તે ઉત્સાહથી કરો. કામ કરતાં કંટાળશો તો મરશો.
સંસ્કૃતમાં શ્લોક છે, તેન ત્યક્તેન ભુંજીથા. ત્યાગી ત્યાગીને ભોગવો. ત્યાગ કેળવી કેળવીને સંતોષથી જીવો. એક ટ્રસ્ટમાંથી મને દર મહિને સો રૂપિયા મળતા, તેમાંથી મેં એક પૈસો વાપર્યો નથી. બધી રકમ ગાંધી આશ્રમને ચોપડે જમા છે. આજે પણ તમે ત્યાં જઈને જોઈ શકો છો. જિંદગીમાં ક્યારે પણ તાગડધીન્ના કર્યા નથી. દૂધ નહીં, ઘી નહીં, છતાં ચલાવ્યું છે. આપણને જે કાંઈ મળ્યું છે તે એકલાને ભોગવવા નથી મળ્યું. આ હકીકતનો જીવનમાં પાઠ ઉતારતા ત્યાગશો માટે મળશે જ એવી અપેક્ષા પણ સેવશો નહીં. મારા ભાઈએ એક કાવ્ય બનાવ્યું છે, દીધાથી કોઈ દી ન ઘટે, તમે આપો રે આપો તેમ વધે. પણ તમે પરિણામની આશા રાખીને આપો તે ભાવનાથી કરીને આપેલું નહીં કહેવાય. હરિ ઓમ.